માતાજી મિત્ર, હું Singer Ramesh Thakor કે આજે તો અમારા ખરડોસનથી અમરતભાઈ ઠાકોર પણ ટૂંક સમયની અંદર અમારા ખેતર ફાર્મ હાઉસ ઉપર મિત્રો બાજરી સરસ પહેરે છે. એમની ડ્રાઇવિંગ સરસ છે અને જે ખેડૂત મિત્રને બાજરી પહેરાવી હોય તો અમારા માણેકપુરાના અમરતજી ઠાકોર પણ એ બાજરી પણ સરસ મિત્રો પહેરે છે. એમને સરસ, એમને કોમગીરી સરસ છે અને સરખી રીતે મિત્રો ઉગે છે. એટલે ખેડૂત મિત્રને બે હાથ જોડીને વિનંતી પણ હું પણ કરી રહ્યો છું કે આજે તો અમારા ફાર્મ હાઉસ ઉપર આવ્યા અને એમને ડ્રાઇવિંગ પણ સરસ હાઈફાઈ છે. એટલે ખરેખર માતાજી અમને ખૂબ શક્તિ આપે. અને હું Singer Ramesh Thakor કે ખરેખર અમરતજીની ડ્રાઇવિંગ સરસ છે અને અમારા વેલજી કાકો ટૂંક સમયની અંદર અમારા અમરતજી ઠાકોરને પોણી પાવા પણ આવે છે. અને મિત્રો, અને અમરતજી ઠાકોરનો અનુભવ સરસ છે અને જે આટલા માણેકપુરા, ખરડોસણ, ધુવા, ત્રપડા આટલા વિસ્તારની અંદર અમારા પરેશભાઈનું ટ્રેક્ટર બહુ પ્રખ્યાત છે. અને અમે અમરતભાઈને એમનો નંબર પણ નાખે છે રીલની અંદર, એટલે જે ખેડૂત મિત્રને બાજરી પહેરાવી હોય તો તાત્કાલિક એ અમરતભાઈનો પણ કોન્ટેક્ટ કરજો. અમરતભાઈ, તમારો નંબર કયો છે?
9016492738.
હા, એ અમરતભાઈ નંબર બોલ્યા એટલે જમ બનાયામાં વિડીયો શેર કરો અને અમરતભાઈનો કોન્ટેક્ટ કરો. જય માતાજી, જય હિન્દ, ભારત માતા કી જય.